ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના વરાછા વિસ્તારમાં પરિણીત શખ્સે કુંવારો હોવાનું કહી યુવતી સાથે દુષ્કર્મ આચર્યું.
સુરતના વરાછા વિસ્તારમાં એક વીસ વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપી પાંચ નરાધમોએ હવસનો શિકાર બનાવી હોવાની હચમચાવી દેતી ઘટના સામે આવી છે. પરિણીત શખ્સે કુંવારો હોવાની ઓળખ આપી વિડીયો ઉતાર્યો અને ત્યારબાદ મિત્રો અને સંબંધી પાસે પણ દુષ્કર્મ કરાવી ત્રેવીસ હજાર રૂપિયા તથા સોનાની બુટ્ટી પડાવી લેતા પોલીસે તપાસ શરૂ કરી બે આરોપી અર્જુન અને રણજીતની ધરપકડ કરી છે. વરાછાની એક સોસાયટીમાં પીજીમાં રહેતા અશોક નામના શખ્સે પાડોશમાં રહેતી વીસ વર્ષીય યુવતી સાથે સંપર્ક કેળવ્યો હતો. અશોક પોતે પરિણીત અને બે બાળકોનો પિતા હોવા છતાં તેણે આ હકીકત છુપાવી હતી. યુવતીને પ્રેમજાળમાં ફસાવી તેણે લગ્નના ખોટા વચનો આપી વિશ્વાસ જીત્યો હતો અને સંબંધો આગળ વધારવા દબાણ કર્યું હતું. નવેમ્બર બે હજાર ચોવીસમાં જ્યારે પીજીમાં કોઈ હાજર નહોતું ત્યારે અશોકે યુવતીને ત્યાં બોલાવી હતી. તેણે યુવતીને લગ્નની ખાતરી આપી તેની મરજી વિરુદ્ધ બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યા હતા. ભોળી યુવતી અશોકની વાતમાં આવી ગઈ હતી, પરંતુ આ તેની જિંદગીની સૌથી મોટી ભૂલ સાબિત થઈ, કારણ કે આરોપીનો ઈરાદો માત્ર શોષણ નહોતો. દુષ્કર્મ આચરતી વખતે અશોકે યુવતીની જાણ બહાર મોબાઈલમાં વિડીયો શૂટ કરી લીધો હતો. જ્યારે યુવતીને અશોકના લગ્ન વિશે ખબર પડી અને તેણે સંબંધ તોડવાનો પ્રયત્ન કર્યો ત્યારે અશોકે આ વિડીયો બતાવી બ્લેકમેલિંગ શરૂ કર્યું હતું. તેણે ધમકી આપી કે જો તે તાબે નહીં થાય તો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરી દેશે. અશોકે માત્ર પોતાનો સ્વાર્થ જ ન જોયો, પણ યુવતીને પોતાના મિત્રો લાલા દરબાર, ભવદીપ અને ફોઈના દીકરા રણજીત સાથે સંબંધ બાંધવા મજબૂર કરી હતી. આ ત્રણ નરાધમોએ યુવતીની લાચારીનો ફાયદો ઉઠાવી અલગ અલગ સમયે તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. યુવતીના પરિવારને પતાવી દેવાની ધમકી આપી તેને ચૂપ રહેવા મજબૂર કરવામાં આવી હતી. આ ગુનામાં પીજી માલિક અર્જુનની ભૂમિકા પણ શંકાસ્પદ રહી છે. અર્જુને યુવતીને મદદ કરવાને બદલે આ વાત કોઈને ન કહેવા માટે ડરાવી હતી. એટલું જ નહીં, તેણે અવારનવાર યુવતીને બળ ભરીને શારીરિક અડપલા કરી છેડતી કરી હતી. આમ આખી ટોળકીએ મળીને વીસ વર્ષની યુવતીનું માનસિક અને શારીરિક શોષણ કર્યું હતું. બ્લેકમેલિંગના ભાગરૂપે આરોપી અશોકે યુવતી પાસેથી આર્થિક લાભ પણ મેળવ્યો હતો. તેણે વિડીયોના નામે ડરાવી યુવતીની સિલાઈકામની બચતના ત્રેવીસ હજાર રૂપિયા પડાવી લીધા હતા. આટલેથી સંતોષ ન થતાં તેણે પરિવાર જાનથી મારી નાખવાની ધમકી આપી યુવતી પાસેથી અંદાજે એક તોલાની સોનાની બુટ્ટી પણ બળજબરીપૂર્વક કઢાવી લીધી હતી. પીડિત યુવતી માત્ર વીસ વર્ષની છે અને તે સુરતમાં ભાડાના મકાનમાં રહે છે. તેના પિતા નિવૃત્ત છે અને બે ભાઈઓ હીરા ઉદ્યોગમાં કામ કરે છે. યુવતી પોતે પણ ઘર ચલાવવામાં મદદ કરવા માટે સિલાઈ કામ કરે છે. આટલી નાની વયે અને સંઘર્ષમય જીવન વચ્ચે આ નરાધમોએ તેની મજબૂરીનો ક્રૂર ફાયદો ઉઠાવ્યો હતો. ઘરમાં સોનાની બુટ્ટીની શોધખોળ થતાં યુવતીએ હિંમત ભેગી કરી તેની ભાભીને બધી સત્ય હકીકત જણાવી હતી. નરાધમોના ત્રાસથી કંટાળેલી યુવતીની વ્યથા સાંભળી પરિવારે તેને સાથ આપ્યો હતો. પરિવારે હિંમત આપતા યુવતી વરાછા પોલીસ સ્ટેશને પહોંચી હતી.
અને પાંચ આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેનાથી આ કૌભાંડનો પર્દાફાશ થયો હતો. ફરિયાદ મળતા જ વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ એચબી પટેલ એક્શનમાં આવ્યા હતા. પોલીસે તમામ પાંચ આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. વર્તમાન રિપોર્ટ મુજબ પોલીસે આ પૈકીના બે આરોપીની ધરપકડ કરી લીધી છે. બાકીના ફરાર આરોપીઓને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમો હાલમાં દરોડા પાડી રહી છે. ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રહેણાંક સોસાયટીમાં દુષ્કર્મ ચોંકાવનારી ઘટના સામે આવી છે. ભોગ બનનારી યુવતીની ફરિયાદ અનુસાર વર્ષ બે હજાર ચોવીસથી અત્યાર સુધી ચાર શખ્સોએ અલગ અલગ સમયે તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ મામલે વરાછા પોલીસે તત્કાલ કાર્યવાહી કરી ગુનો નોંધ્યો છે અને મુખ્ય આરોપીઓ અશોક કાઠી દરબાર, લાલો, ભવદીપ, રણજીત આહિર અને અર્જુન આહિર પૈકી બે આરોપી રણજીત અને અર્જુનની ધરપકડ કરી લીધી છે. પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર મુખ્ય આરોપી અશોક પીડિતાના ઘરની નજીક જ રહેતો હતો અને પ્રેમ સંબંધનો ગેરફાયદો ઉઠાવી તેણે પોતાના મિત્ર સાથે મળી આ કૃત્ય આચર્યું હતું. હાલ પોલીસે બાકીના ફરાર આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
वराछा पुलिस स्टेशन के विस्तार में वराछा भगुनगर विभाग अ, मकान नंबर एक सौ तिहत्तर में एक रेप का फरियाद अ, सामने आया है, रेप का मैटर सामने आया है। इसमें अ, फरियादी जो बेन है, उन्होंने ऐसा बताया कि इनके साथ दो हज़ार चौबीस से लेके अभी तक कंटिन्यूअस चार लोगों ने इनके साथ अलग अलग टाइम पे अ, ये अ, घटना की वारदात की, अ, रेप किया। अ, दो हज़ार चौबीस में इनके साथ एक अ, आदमी है जिसका नाम है अशोक, उसने इसके साथ इनके साथ लव अफेयर रखा और लव अफेयर के दौरान इनने इन, इनका एक प्राइवेट वीडियो शूट कर लिया। उस प्राइवेट वीडियो के आधार पे अ, बाकी तीन अन्य लोग जो हैं इनमें इस केस में, उन तीनों ने इनके साथ अलग अलग टाइम पे धमकी दे के रेप किया इनके साथ। और अ, उसमें जो उन पीजी का जो मालिक है अ, अर्जुन, उन्होंने भी इनके साथ जोर जबरदस्ती की है और इनको टच किया। अ, इसके बिहाफ पे वराछा पुलिस स्टेशन ने तुरंत ही कार्रवाई करते हुए अ, तुरंत फरियाद दाखिल की है। दो आरोपियों को हमने अरेस्ट कर लिया है और वो फिलहाल हमारी कस्टडी में है। जो आरोपी हैं उनका नाम है अशोक काठी दरबार, अ, अ, लालो, अ, भवदीप, अ, रणजीत आहिर और अर्जुन आहिर। अर्जुन आहिर जो है वो पीजी का मालिक है। इसमें से रंजीत और अरुण को हमने अरेस्ट कर लिया है और बाकी लोगों की वो हम खोज रहे हैं और जल्दी से जल्दी उनको पकड़ के अ, पकड़ के हम अ, कानून के हवाले करेंगे। ये बैक अ, ये बैकग्राउंड ऐसा है कि ये यहाँ पे अशोक जो है वो अ, उसी बिल्डिंग के आसपास ही रहता था और उन्होंने इसके साथ लव अफेयर किया और उसके बाद बार बार कंटिन्यूअस इनके दोस्तों ने उनको रेप किया इनका।
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, SAMAY MITRA NEWS, Surat.